टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકીએ, તો આજે જાણીએ તારીખ થઈ રહી છે 25 ડિસેમ્બર 2024. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો માગશર વદ દસમ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ચિત્રા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે અતિગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે વણિજ કરણ. અને રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે તુલા રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ તુલા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. તે પ્રમાણે જ નામકરણ કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ વિશે. જાણીએ પહેલા આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 19 મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 વાગે થશે. આજે રાહુકાલમનો સમય બપોરે 12 કલાક અને 40 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 59 મિનિટ થશે. જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 17 મિનિટથી પ્રારંભ કરી 3 વાગ્યા સુધી 3 વાગે થશે. આજે પાર્શ્વનાથ ભગવાનની જયંતિ જૈન ધર્મ પ્રમાણે રહેશે, તો આજે નાતાલ પણ ઉત્સવમાં છે. આજ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ, રાશિચક્રની આ પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે થોડો ઉતાર ચઢાવ વાળો અવશ્ય બની શકે છે. આજે સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતાઓ રહી શકે. આરોગ્ય બાબતે થોડીક સભાનતા રાખવી આપના માટે આજે આવશ્યક રહેશે. વેપારમાં તમારે નુકસાનનો સામનો આજ કરવો પડી શકે છે, તો વધારે પડતા રોકાણ ન કરવા, આજે સમજી વિચારીને વેપાર કરવો એ આપના હિતમાં રહેશે. પરિવારમાં પરસ્પર મતભેદ વધવાની શક્યતાઓ છે, તો જે વાત કરીએ પરિવારમાં ક્લિયર હોવી જોઈએ, જેથી કરીને મતભેદો ન થઈ શકે. જીવનસાથી સાથે વિવાદ થઈ શકે એ પ્રકારના પણ આજના ગ્રહમાન છે. એકંદરે થોડો દિવસ આપના માટે પીડાકર જોવા મળી રહ્યો છે. આમાંથી મુક્તિ માટે વિશેષ ઉપાય કરવા મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? આજે આપના માટે શુભ રંગ રહેશે મોરપીંછ રંગ, એ આપના માટે મંગલકારી સાબિત થશે. કોઈ પણ રીતે પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય શું કરીશું? આજના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો 11મા અધ્યાયનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે આપના માટે. હવે વાત કરીએ રાશિચક્રની આગલી રાશિ વૃષભ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સામાન્ય બની રહેશે. તમારા આયોજિત કાર્યો જે પ્લાન કર્યું છે એ પરિપૂર્ણ થઈ શકે એમ છે. સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ જોવા મળી શકે છે, તો આરોગ્યની આજે ખાસ તકેદારી રાખવાની જરૂર છે. પરિવારમાં શુભ કાર્યની તકો તમને મળતી રહેશે. વ્યવસાયમાં નાણાકીય સ્થિતિ આજે બગડવાની સ્થિતિ જોવા મળી શકે. એકંદર દિવસ મધ્યમ પરિસ્થિતિનો છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવું જોઈએ આજે? આજના દિવસે એક મુઠ્ઠી મગ શિવલિંગ ઉપર ચડાવવા તમારા માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ, આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થતો જોવા મળી રહ્યો છે. વ્યાપારમાં કોઈ નવું કાર્ય શરૂ આજે થઈ શકે એમ છે. બાકી રહેલા પૈસા પેમેન્ટ ક્યાંક અટકેલું છે આજે રિલીઝ થઈ શકે. તમારું નાણું તમને પાછું મળી શકે, તમારું મહેનતનો પૈસો તમને મળી શકે એ પ્રકારના આજના ગ્રહમાન છે. પરિવારમાં સમાજમાં બધી જગ્યાએ તમને માન સન્માનમાં વૃદ્ધિ થતી જોવા મળી રહી છે. પૈતૃક સંપત્તિ મળવાથી તમારું મન પ્રફુલ્લિત રહેતું જોવા મળી શકે. તો પૈતૃક સંપત્તિ પિતા તરફથી થોડુંક આર્થિક મદદ પણ તમને મળી શકે છે. તમારો દિવસ આજે મંગલકારી રહે એ માટે વિશેષ ઉપાય કરવા. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો? આજે લીલોતરીનું સેવન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ અને અનુકૂળ સાબિત થવાનો છે. પરિવાર સાથે ચાલી રહેલો જે મતભેદ છે એ આજે દૂર થતો જોવા મળી રહ્યો છે. વ્યાપારમાં પણ આજે લાભની સ્થિતિઓ બની રહી છે. કોઈ ખાસ વ્યક્તિના સંપર્કથી આજે તમને કોઈ મોટું કાર્ય મળી શકે છે. આર્થિક સફળતાવાળા યોગો આજે બની રહ્યા છે. પરિવારમાં કોઈ સારા સમાચાર પણ આજે થઈ શકે. એટલે ટૂંકમાં દિવસ શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ક્રીમ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરીશું આજે? તો આજે ભગવાન કૃષ્ણને નવનીત અર્પણ કરવું, માખણ અર્પણ કરવું મંગલકારી સાબિત થશે આપના માટે. હવે વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે આનંદદાયક વ્યતીત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે અટકેલા કાર્ય પૂર્ણ થશે. થોડી મહેનત અવશ્ય લાગશે, પણ અટકેલા તમામ કાર્ય પરિપૂર્ણ થઈ શકે એમ છે. નોકરી માટે પ્રયાસ કરી રહ્યા છો તો આજે અવશ્ય સફળતા મળશે, અર્થાત રોજગારની તક આજે છે. સાંજે તમે તમારા જીવનસાથી સાથે સમય વ્યતીત કરી શકો એ પ્રકારની સ્થિતિ આજે બનશે. સ્વાસ્થ્યમાં આજે સુધાર પણ થતો જોવા મળ્યો. જે લોકો બીમાર છે એમના આરોગ્યમાં આજે સુધાર આવશે. ટૂંકમાં દિવસ શુભ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. એવો કયો ઉપાય કરીએ જેથી કરીને આપનો દિવસ વધારે શુભ, વધારે મંગલકારી સાબિત થઈ શકે? તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય કયો કરવો જોઈએ? તો આજે ભગવાન નારાયણ શાલિગ્રામ જો ઘરમાં હોય તો 11 કે 21 તુલસી પત્ર ઓમ નમો નારાયણાય મંત્ર બોલીને અર્પણ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગલી રાશિ કન્યા રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમે ક્યાંક બહાર ફરવા જઈ શકો છો, પરિવાર સાથે સમય વ્યતીત કરી શકો. પરિવાર સાથે તમારી આ યાત્રા આનંદદાયક સાબિત થતી જોવા મળી રહી છે.
વ્યાપારમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે, કોઈ ડીલ તમારી અટકી હોય તો આજ ફાઇનલ થઈ શકે છે. સંધિ કરાર આજે સારી રીતે થઈ શકે. મિત્રતામાં આજે વૃદ્ધિ થતા, એટલે ટૂંકમાં જોઈએ તો વ્યાપારિક મિત્રતા આજે વ્યાપારિક લાભકારક દિવસ રહેશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ આજે સુધાર થતો જોવા મળી શકે એમ છે. પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં પણ ક્યાંક મનમુટાવ હશે, ભાઈ ભાઈની અંદર મનમુટાવ હશે તો એ ભાઈઓની વચ્ચે પ્રેમ ભાવવાળો દિવસ સાબિત થશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે દુર્વાશ્યામ. આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે 5 કારા મળી અને 5 તુલસીના પાન ભગવાન નારાયણનું નામ બોલીને ચાવી જવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે જીના મિત્રોને મળી શકો છો, જેથી તમારું મન પ્રફુલ્લિત થઈ શકે, આનંદદાયક સ્થિતિ બની શકે. આજે તમે કાર્યસ્થળ પર વિશેષ પદથી સન્માનિત થઈ શકો તો વિશેષ સન્માન તમને આજે મળી શકે એમ છે. આજે તમે શેર માર્કેટમાં રોકાણ કરો તો પણ લાભકારક દિવસ જોવા મળી રહ્યો છે. ઘર અથવા વાહન ખરીદી માટે આજે રકમ જમા કરાવી ઇન્સ્ટોલમેન્ટ આપો કે એના માટે ઇન્વેસ્ટ કરવું પણ આજે તમારા માટે શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. ટૂંકમાં દિવસ તો મંગલકારી બની રહ્યો છે. અને વાત કરીએ પૈતૃક સંપત્તિને લઈને ચાલી રહ્યો કોઈ વિવાદ હોય તો એનો પણ આજે અંત આવી શકે છે. એકંદરે દિવસ આપના માટે શુભપ્રદ છે, મંગલકારી છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે નારંગી. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપે પુરુષ સૂક્ત દ્વારા નારાયણની આરાધના કરી શુભ સાબિત થશે. હવે વાત કરીશું આગલી રાશિ વૃશ્ચિક રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય આવા જાતકો માટે આજે પરિવારને લઈને થોડી ચિંતામાં તમે જોવા મળી શકો. પરિવારની ચિંતા થોડી થઈ શકે એમ છે. કોઈ જૂના વિવાદને કારણે તમારું મન આશંકાઓથી ભરેલું રહેશે. થોડી શંકાઓ પણ આજે મનમાં જોવા મળી શકે. કર્તવ્યોને પૂર્ણ કરવા માટે આજે કોઈ મોટો નિર્ણય પણ તમારે લેવો પડશે. વ્યવસાયમાં સ્થિતિ આજે સામાન્ય બની રહેશે. વાહન વગેરે ચલાવતી વખતે થોડી સાવધાની રાખવાની છે કે મન જ્યારે સ્થિર ના હોય ત્યારે સાવધાની રાખવી એક ખૂબ આવશ્યક સ્થિતિ બનશે. ટૂંકમાં દિવસ મધ્યમ પરિસ્થિતિનો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે આપે થોડું દ્રવ્ય, કમાણીનું થોડુંક દ્રવ્ય ધન જે છે કોઈ દેવાલયમાં દાન કરવાની જરૂર છે. એ આપના સામર્થ્ય, આપની ઈચ્છા પ્રમાણે દાન કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ ધન રાશિ, કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે વાહન ચલાવતી વખતે થોડીક સાવધાની રાખજો, દિવસ સાનુકૂળ સાબિત થશે. આજે નાણાકીય બાબતે પણ સાવચેતી રાખવાની જરૂર છે. નાણાં ઇન્વેસ્ટ કરવા હોય, નાણાં લેવાના હોય ઉછીતા કે આપવાના હોય, સમજી વિચારીને કરજો, અન્યથા નુકસાનીનો સામનો કરવો પડશે. વ્યાપાર આજે રૂટીન કરતાં થોડોક ઓછો થઈ શકે, થોડો ઘટાડો થવાની સંભાવનાઓ છે. પરિવારમાં આંતરિક વિખવાદ થઈ શકે એમ છે, તો એનાથી બચવા પ્રયાસ કરવો. આજે પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થવાની સંભાવનાઓ છે. ટૂંકમાં દિવસ પીડાકર છે. આ પીડામાંથી મુક્તિ માટે કેટલાક ઉપાય કરવા મંગલકારી સાબિત થાય. તો આજે આપના માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ ગોલ્ડન રંગ છે. કોઈ પણ રીતે ગોલ્ડન રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે આપના માટે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ, રાશિ ચક્રની આ દસમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો જોવા મળી રહ્યો છે. આજે સ્વાસ્થ્યની બાબતે તમારું મન થોડું પરેશાન રહેશે. આરોગ્ય માટે થોડી ચિંતાઓ અવશ્ય જોવા મળી શકે છે. પારિવારિક સમસ્યાઓ વધતી જોવા મળશે. તો નાણાકીય સમસ્યાઓનો પણ આજે ક્યાંક ને ક્યાંક તમારે સામનો કરવો પડશે. ખાસ કામ માટે બહારની યાત્રા ઉપર જવું પડશે.
અને ટૂંકમાં જોઈએ ને તો દિવસ આજે તમારા માટે થોડોક પીડાકર જોવા મળી રહ્યો છે. ઉપાય કરવાથી લાભ મળતો જોવા મળે છે. તો આજે ઉપાય શું? આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ઘેરો વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય કયો કરશો? તો આજના દિવસે વિષ્ણુ મંદિરમાં બેસી ઓમ નમઃ શિવાય મંત્રની 11 માળા અવશ્ય જાપ કરજો, અવશ્ય લાભ થશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ, કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે તમારા અધૂરા કાર્ય આજે પૂરા થતા જોવા મળી રહ્યા છે. આજે કોઈ મોટો નિર્ણય લેવાનો થઈ શકે છે, તો સલાહ, વિચારણા, પરામર્શ અવશ્ય લઈને લેજો, લાભ અવશ્ય થશે. પરિવારમાં ચાલી રહેલા વિવાદના કારણે વાતાવરણમાં બદલાવ આવવાની સંભાવનાઓ છે. જો વિવાદ ચાલી રહ્યો હોય તો વિવાદ આજે શાંત થઈ શકે છે અથવા ઓછો થઈ શકે છે, કોઈ સમાધાન નીકળી શકે છે, ક્યાંક બદલાવ આવવાની સંભાવના છે. પરિવારના સભ્યો તમારી તરફ ઝુકાવ હોઈ શકે છે. આજે તમારી તરફ તમારી પ્રત્યે લાગણી, તમારી પ્રત્યે માન સન્માનના કારણે તમારા પક્ષે પરિવારના સભ્યોનો ઝુકાવ જોવા મળી રહ્યો છે. પણ છતાંય ક્યાંક ને ક્યાંક આજે તમને માનસિક બેચેની રહી શકે છે. એટલે ટૂંકમાં જોઈએ તો દિવસ તમારા માટે મધ્યમ પરિસ્થિતિનો કહી શકાય એમ છે. ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિઓ બની રહી છે. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, તમારા માટે શુભ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે રાધાકૃષ્ણનું કોઈ મંદિર હોય તે એક વાંસળી અથવા તો કોઈ મીઠી વસ્તુ દાન કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થશે, મંગલકારી રહેશે. આજે તમને વ્યાપારમાં પણ મોટા સોદાઓ મળી શકે છે, કોઈ સારી ડીલ ફાઇનલ થવાની સંભાવનાઓ છે. નવી ભાગીદારીમાં બિઝનેસ શરૂ કરવો હોય તો આજે નવા ભાગીદાર પણ મળી શકે છે, નવી બિઝનેસ પણ શરૂ થઈ શકે છે. પરિવારમાં શુભ કાર્યની તકો આજે મળતી જોવા મળી રહી છે. કંઈક શુભ માંગલિક કાર્યો આજ સંભવી શકે, ધાર્મિક કાર્ય પણ થઈ શકે છે. તમારા પરિવાર સાથે ક્યાંક બહાર ફરવા જવાનું આયોજન પણ આજ થઈ શકે અથવા તો જઈ શકો છો. ટૂંકમાં વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ બધી જ રીતે મંગલકારી, શુભ જોવા મળી રહ્યો છે. વાત કરવી ઉપાયની તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે શુભ પીળો રંગ છે. આજે આપના માટે પીળો રંગ કોઈ પણ રીતે શુભ સાબિત થવાનો છે. હવે વાત કરીએ ઉપાય શું કરવો જોઈએ, તો આજના દિવસનો વિશેષ ઉપાય આપના માટે રહેશે ભગવાન કૃષ્ણના દ્વાદશાક્ષર મંત્રનો જાપ કરી અભિમંત્રિત કરેલા જળનું સેવન કરવું, અર્થાત એક લોટામાં જળ લેવું, એની ઉપર જમણો હાથ ઢાંકવો, એની અંદર તુલસીનું પાન પધરાવવું અને 5 મિનિટ મંત્ર જાપ કરીને સેવન કરવું મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 7 અને ભાગ્યાંક 9 બની રહ્યો છે. 7 નંબર એ કેતુનો છે અને 9 નંબર મંગળનો છે. તો આજે ધાર્મિક ભાવનાનો વિકાસ થઈ શકે છે, ફસાયેલું નાણું પરત આવી શકે છે. આજે પ્રોપર્ટીના રિલેટેડ સમસ્યાઓના સમાધાન થતા જોવા મળી રહ્યા છે. પણ આજે અતિશય ઉત્સાહ અને આવેગથી બચવા પ્રયાસ કરો, આપના માટે શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. જીવનની અંદર વાણીમાં જો તકલીફ પડતી હોય, કારણ કે વાણી બહુ મહત્વપૂર્ણ છે. વ્યાપારમાં ક્યાંક અટકાયત આવતી હોય છે, ક્યાંક બોલવામાં બેચેની પડતી હોય છે, મનના ભાવ વ્યક્ત બરાબર કરી શકતા નથી, તો શંખમાં જળ ભરી રાખવું અને ત્યારબાદ વિષ્ણુ સહસ્રનામ સ્તોત્રનો પાઠ કરવો. પાઠ કર્યા બાદ એ જળનું સેવન કરવું. આમ નિત્ય તમારે કરવું જોઈએ. તો શંખમાં રહેલા જળના સ્પર્શના પ્રભાવ અને વિષ્ણુ સહસ્રનામ સ્તોત્રની ઉર્જાના કારણે તમારી વાણીમાં નરમાશ અને વાણીમાં મધુરતા આવશે, જે વ્યાપાર માટે અને આરોગ્ય માટે લાભપ્રદ સાબિત થઈ શકે. તો સાથે આજના દિવસે કંઈ વિશેષ ન કરીએ તો એક કામ અવશ્ય કરી શકે છે. આજે આમાન્ય કહેતા કાચા અન્નનું દાન કરવું એ ખૂબ મંગલકારી કહ્યું છે. તો બ્રાહ્મણને અથવા તો વૈષ્ણવ મંદિરમાં આનું દાન કરવું શુભ સાબિત થશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જે નોંધી રાખીશું. ઓમ શ્રીમ ગમ સૌમ્યાય ગણપતે વર વરદ સર્વજનમ મે વસમાનય સ્વાહા. આ મંત્રનો જાપ કરો, આજે આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. યથા યોગ્ય મંત્ર જાપ કરો, દિવસ અનુકૂળ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.